આવતીકાલે થનારા ગ્રહણ મામલે અંબાલાલ પટેલે આગાહી કરી છે. ચંદ્રગ્રહણની રાજકીય અસરો જોવા મળશે. રાજકીય લોકોએ ગ્રહણના સમયમાં કાળજી રાખવી પડશે. અફઘાનિસ્તાન, પાકિસ્તાન, રશિયા, યુરોપ પર ગ્રહણની વિશેષ અસર થઈ શકે છે. ટોળાશાહી આંદોલનોથી કાળજી રાખવાની પણ સૂચના આપી. ચંદ્રગ્રહણની નકારાત્મક અસરો જોવા મળી શકે છે.
આ ગ્રહણની અસર રાજકીય માધાતા ઉપર વધુ થવાની શક્યતા રહેશે અને આ ગ્રહણની અસર લગભગ ગ્રહણ 20 કલાકના 18 મિનિટ સુધી રહેશે. આ ગ્રહણની અસરોના કારણે લગભગ ભારતમાં ખડકાળ પ્રદેશો, પાકિસ્તાનના સરહદના ભાગો અને રશિયાના ભાગો ઉપર અસર થવાની વધારે રહેશે. યુરોપ, આંગણ દેશો, યુરોપના ભાગો પર વધારે અસર થવાની રહેશે. અમેરિકાના ભાગો પર વધારે અસર થવાની રહેશે. આફ્રિકા અને ઓસ્ટ્રેલિયાના ભાગો પર થોડી વધારે અસર થવાની રહેશે. ત્યાંની અસર આંદોલનો, ઘેરાવો, હડતાલો તેમજ ટોળાબંધી, હિંસા, આ બધી આટલી બધી આ ઘણી બધી બાબતો બની શકે.